રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રત દ્વારા નેચરોપેથી દિવસ મહોત્સવનો પ્રારંભ કરતા કહ્યું કે કુદરતી જીવનશૈલી અને કુદરતી આહાર સર્વાંગી સ્વાસ્થ્ય માટે જરૂરી.
આઠમા રાષ્ટ્રીય નેચરોપેથી દિવસની ઉજવણી માટે સૂર્ય ફાઉન્ડેશન, આંતરરાષ્ટ્રીય નેચરોપેથી સંગઠન એનો અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડ જીએસવાયબી, ભારત સરકારના આયુષ મંત્રાલયના રાષ્ટ્રીય નેચરોપેથી સંસ્થા અન્યોના સહયોગથી ગુજરાતના માનનીય રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના આશીર્વાદથી અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ખાતે નેચરોપેથી દિવસ મહોત્સવનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ ઐતિહાસિક ઘટનામાં ત્રણ વિશ્વ વિક્રમો સ્થાપિત થયા. એનો દ્વારા સૂર્યસ્નાન અને ફેસ મડ પેક માટે 885 સહભાગીઓ અને જીએસવાયબી દ્વારા વૃક્ષારોપણ માટે મહત્તમ સંખ્યામાં સહભાગીઓ. આ records Asia book of records અને International Excellence Award IEA Book of World રેકોર્ડ્સમાં નોંધાયા હતા.
आज से 18 तारीख नेचुरोपैथी डे तक देश के विभिन्न भागों में नेचुरोपैथी, योग, नेचुरल डाइट, प्राकृतिक आहार के बारे में स्कूलों में, कॉरपोरेट में, मीडिया में, ऐसा अलग अलग स्थानों पर एक्टिविटी देश भर में होने वाले हैं। उसका शुभारंभ श्री गणेश महान एक अच्छे आदर्श व्यक्ति से हमने आज इस आठवें नेचुरोपैथी डे के उपलक्ष्य में ये शुभारंभ रिवर फ्रंट से किया है और इसका समापन जहां पर महात्मा गांधी ने नेचुरोपैथी का जीवन पुणे में जगा और वहां पर उन्होंने All India Nature Cure Foundation बनाकर वहां पर सपना देखा था कि यहाँ से घर घर में नेचुरोपैथी का ज्ञान और लाभ मिले और उसी जगह पर 18 तारीख को समापन कार्यक्रम है। आचार्य देवव्रत जी वहां पर भी आने वाले हैं।